વાયુ પ્રદૂષણ અને ક્લાઇમેટ ચેન્જની વૈશ્વિક સમસ્યા વચ્ચે પર્યાવરણ જતનના હેતુથી વૃક્ષારોપણ ખૂબ જ અનિવાર્ય છે, ત્યારે પ્રકૃતિ અને પર્યાવરણના ખોળે વધુને વધુ લોકો આવે તે માટે વૃક્ષારોપણ ઉપર વધારે ભાર મૂકવો જોઈએ. તેથી રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત રાજ્યમાં ગ્રીન કવર વધારવા માટે મહત્વનો નિર્ણય લીધો છે. તે અંતર્ગત ગુજરાત રાજ્યમાં 185 જેટલી નદીના બંને કાંઠાની જમીન પર વન વિભાગ દ્વારા વૃક્ષ ઉછેર ઝુંબેશ હાથ ધરવામાં આવશે. જેની માહિતી આપતા કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે ગુજરાતમાં કુલ ક્ષેત્રફળના 11.3% ગ્રીન કવર છે, તેને વધારવા માટે રાજ્ય સરકારે નિર્ણય લીધો છે. ત્યારે તેનાથી જળવાયુ પરિવર્તન અટકાવી શકાશે અને ઓક્સિજનમાં વધારો થશે. તેથી લોકો પણ ગ્રીન કવર વધારવાના અભિયાનના સહભાગી બને તેવી અપીલ થઈ છે.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે કે ગુજરાતની 185 નદીઓ છે, એના કાંઠાઓ પરની જમીન છે એ માપણી કરીને વન વિભાગ સંભાળશે અને એ પછી આ તમામ નદીઓના કાંઠાઓ છે એ ગ્રીન કરવામાં આવશે અને એને કારણે આપણા ગુજરાત રાજ્યનું ગ્રીન કવર પણ વધશે. ગુજરાતમાં 33% જંગલ હોવું જોઈએ, એની જગ્યાએ અત્યારે માત્ર 11% વન વિસ્તાર છે. આ ગ્રીન કવર વધવાથી ગુજરાતનું ઓવરઓલ ગ્રીન કવર અને વન વિસ્તારમાં પણ વધારો થશે અને એને કારણે વરસાદ જે ઓછો આવે છે અથવા તો જે જળવાયુ પરિવર્તન થાય છે એને પણ રોકવાની સાથે ગુજરાતની અંદર ઓક્સિજનનું પ્રમાણ વધારવાનું અને કાર્બન પ્રિન્ટ ઘટાડવાનું કામ કરશે. આ નિર્ણય લેવા બદલ હું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું.